અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે ખેડૂતોને PGVCL કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. તાલુકાના વીજપડી PGVCL કચેરી ખાતે ગત મોડી રાત્રે ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરાયો હતો. તો વીજપડીના મઢડા ફીડરમાં લાઇટના ધાંધિયાથી ખેડૂતો કંટાળીને ચિંતિત બન્યા છે, જેને લઈને PGVCL કચેરીમાં ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરી તંત્રને જગાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. તો તાલુકાના નવાગામ, જાંબુડા, મઢડામાં ખેતી પાક માટે પાવર ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા, જેને લઈ ગત મોડી રાત્રિના પીજીવીસીએલના અધિકારીઓને રૂબરૂ બોલાવી તેમણે આવેદનપત્ર આપ્યું હતું. તો અધિકારી દ્વારા તાકીદે પરતવા રિપીટ તો અધિકારી દ્વારા બને તેટલી તાત્કાલિક ધોરણે પાવર પાડવાની ખાતરી આપવામાં આવી હતી. તો ખેતી પાક બચાવવા માટે ખેડૂતોનો રોષ થતા તંત્ર નતમસ્તક બનવા જોવા મળી આવ્યું હતું. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.